સુરતના ખડોદર વિસ્તારમાં ડેરીમાં ફૂડ કેમિકલ તેમજ તત્વોનો ઉપયોગ થયો હતો કે તે જાણવા માટે પનીરના નમૂનાઓને સીલ કરી લેબમાં મોકલવામાં આવ્યા હતા અધિકારીઓએ જણાવ્યું હતું કે રિપોર્ટ આવ્યા બાદ જ કદું કાર્યવાહી હાથ ધરવામાં આવશે ફૂડ સેફ્ટી વિભાગ દ્વારા હાલ ડેરીને તાત્કાલિક બંધ રાખવાનો નિર્દેશ અપાયો છે

એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે અગાઉને નવ હજાર કિલો ઘી પકડેલું તે ઉપરાંત અગાઉ નવસો ને આઠસો પંચોતેર ગ્રામ કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ નવસો ને પંચા પંચાવન કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ એક લાખ એક્યાસી હજાર નો મુદ્દા જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર ચારસો વીસ કિલોગ્રામ ચારસો વીસ કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ છસો લીટર

આ લોકો જે પનીર છે એ અઢીસો રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા જે નાના જે લોકો ધંધો કરતા હોય તે અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે તો કોઈ પણ નકલી ચીજ વસ્તુ દૂધ હોય પનીર હોય માખણ હોય ઘી હોય તો જો કોઈ વ્યક્તિ આરોગે

અમ પોલીસ ને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું ખાદ્ય વસ્તુઓ આરોગ્ય તેમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ બીજી વાર આવું કરતા હોવા વિચારે છે આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ એંસી ટકા પનીર જે છે નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે પાસા છે ગુચ્છીટક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે